જો ભાઈ, આ 303ની વસેરી છે. એટલે કૂદવામાં હાલે છે. અરે ફૂલે કામ જાય ને અને ભેગી ભરતી જાવી. રામ રામ સીતારામ, જય માતાજી. જુઓ, અમારા નવી ઘોડી આવી અને વેચવાની પણ છે, એટલે આગળ ડિટેલ જો તમને આગળ વીડિયો હમો કરે અને બતાવીએ. બાલ ભમરીની ચોખ્ખી, ગળામાં દેવમણી, હાલવા ચાલવામાં કમ્પ્લીટ, અહીં હોજી હુતર બાંધવામાં. એટલે કોઈને પણ લેવી હોય તો કોન્ટેક કરજો. બાકી જો આ રાહુલ, હા રાહુલ છે, લગભગ તમે બધા ઓળખતા હે. ઘોડીનો પટ્ટોય આખો હે, એ પણ તમને દેખાડે દા. જો ભાઈ, આ ઘોડી આવી નવી, શ્યારે શ્યારે પગ ધોરા, મોઢે પટો, પૂરી પસકલાણ. બોલ કો તડકો આવે. ના ના, ઊભા દે થોડું. બાલ ભમરીની સોખી, દેવમણી હે રાહુલ.
હા.
હવે ગળામાં દેવમણી. હાલવા ચાલવામાં જવાબદારી ખીલે ગરીબ. જો આ પટ્ટો પણ હેરંગ જ છે. આકો ફેર વાહન તડકો આવતો રાખો ઊભી રહીને. જો આ ગળામાં દેવમણી, પછી કાંઈ ખોટી ભમરી નહીં, વાઘિયા બાઘિયા બધી ચોખ્ખું.
આપણે બરોબર કમ્પ્લીટ હોય તો જ રાખશે, બાકી રાખશે નહીં.
એવું ધોળે પણ સારી હાલે, સારી હાલે અને સીધી પટ્ટી સાડી એકખંડ થાય, પૂરેપૂરી થાય 62, પણ આપણે સાડી એકખંડ કહેવાનું. કોઈને જોતી હોય તો કોન્ટેક કરજો. અમારે હે રાહુલભાઈ, રાહુલ ઉસ્તાદ. લાલો ગયો પોરબંદર. લાલો આજને જો લાલાની એટલી ખોટ પડી આજ. ભાઈ લાલો મારો વીડિયો હમણાં આવ્યો.
મારા કારો.
એ જો ઘણા કહેતા હોય કે ભાઈ આગળ જવા દે, કે હાલવાનો વીડિયો મોકલો ને આગળ દોરે મોકલો ને સીધી આંખો ને. મેં કીધું આ બે કરી નાખીએ, હાલવા ચાલવાનો વીડિયો આવે છે ને બે કામ લેતા આવે. એટલે રમતી હો. વાહ, કોઈ મિત્રને જોતી હોય તો કીજો. કૂદવામાં હાલે હે. વાહ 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 વાહ, રમે હી કરી એને બે ત્રણ દી માન ઓલું કીધું હોય, બે ત્રણ દી ઓલી કરવાની જરૂર હે આણી.
બસ બસ.
એ આ તો બધું કામ આપે
ધીરે બેટો, બસ નિરાતી લેવાય મામુ.
રાહુલ.
ધીરે ये बेटो, ये नहीं, गलत नहीं, ये धीरे धीरे ધીરે, બસ બસ.
આગળ હાલવા દે, જવા દે. એની ગમે ને રમે.
મસ્તીનો વિડીયો આવો છે.
મેં કે ઘોડી રમતી જાય.
ધીરે યે
બસ બસ, બહુ તીખી કરી, ધીરે ધીરે રમવા દેણી. એ તો રાહુલ જ પેલો જ દી હે ભાઈ, એટલા પગ નાખે સારું કે.
બસ.
અરે ફૂલે કામ જાય ને અને ભેગી ભરતી જાવી, ખબર પડી જાય.
ક્યારેક જે પકડ્યો નથી.
અરે 4 દીમાં કમ્પ્લીટ થઈ જાય.
હાલે
કોક ઘોડ બીજી ઘોડી જતી ને ઘોડી ભેગી ભરતી જાવી.
આગે चलती रहे, चलती रहे, ये हाथ गलत मत कर।
આગળ હાલવા દે.
नहीं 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 દીકરો
બસ બસ, હે બાંધ દે.
મોરો બહુ સારો છે. ખાલી નહીં લેતો, એ રમાડતો નહીં. જો ભાઈ, આ 303ની વસેરી છે, ઓલી ઘોડી, આ બે વેચવાની હોય. કોઈને પણ લેવી હોય તો વસેરી ને ઘોડી બે ભેગી દેવાની હોય. ઘોડી એક દેવાની છે, વસેરી એક દેવાની છે, એક કોકી જોતી હોય તે આપવાની છે. બે બાલ ભમરીની સોખ્યું. અને હે રાહુલ દેવમણી એને દેખાતી નહીં છે. આ છે યાર, દેખાય. વસેરી દેવમણી, કપારમાં ટીલું, બાલ ભમરીની સોખી. પેલા 2 મહિના થયા છે ને? 2 મહિના થયા છે. હા, લગભગ 2 મહિના જેવું.
બસ બસ પણ.
આ ઘોડી.
કોઈને મારતો.
ઘોડી આપવાની હે. ઘોડી બાલ ભમરીની શોખીન, એની ગળામાં દેવમણી. કોઈ જોતી હોય તો મેસેજ કે કોલ કરજો.